આનાથી વધારે વિશેષ શું હોય મારા ભાઈ? સૌથી વધારે જો ખેડૂતને આનંદ મોજ છે. આ વાડીની અંદર, ખેતરની અંદર એકદમ હરિયાળી, ગાર્ડનથી વધારે વધારે સરસ નજારો, સરસ વાતાવરણ, શુદ્ધ હવા, આનાથી વધારે શું હોય? જુઓ વાલા, આ એકદમ નજારો. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો બધા ભાઈઓ મજામાં જશો. તો આજનું લોકેશન જોઈને તમને લોકોને કહેવાની તો જરૂર નથી, કેમ કે તમને બધાને ખબર જ હશે. કેમ કે અત્યારે હું છું વાડીએ. વાડીએ છીએ આપણે. જો બાજરીનો એક પહેલાં વીડિયો બનાવ્યો હતો, મારે પપ્પા બાજરી ખેતરની અંદર વાવતા હતા ત્યારે આપણે એક વીડિયો બનાવ્યો હતો. ત્યારે અત્યારે લગભગ અને પંદર દિવસ થઈ ગયા છે અને પંદર દિવસની બાજરી સરસ થઈ ગઈ છે અત્યારે. અને હું પાણી વાળવા માટે આવ્યો છું. મારા પપ્પા ગયા છે અત્યારે બજારની અંદર, કેમ કે મારા ભાઈના લગ્ન છે. લગ્નની આજે સાંજે બધી તૈયારી કરવાની, જાગરણ છે. કાલ સવારે જાન જાય છે બહાર ગામ, એટલે બધા જાનમાં બધા કપડાને એવું લેવા માટે ગયા છે બજારની અંદર. હું અત્યારે ખેતરની અંદર પાણી વાળી રહ્યો છું, કેમ કે પાણી વાળવું પડે, મારા પપ્પાને મદદ કરાવવી પડે. કેમ કે હું બહાર જોબ કરું છું એટલે ક્યારેક ક્યારે આવું એટલે પપ્પાને મદદ કરાવું છું. એટલે અવશ્ય તમારા પપ્પાને તમે પણ મદદ કરજો. બધાને જય જવાન, જય કિસાન. જો અત્યારે આ બધું થોડોક તમને નજારો દેખાડી દઉં કેવી બાજરી થઈ છે પંદર દિવસની અંદર, કેમ કે મહેનત કરવી પડે ભાઈ. જો પંદર દિવસની બાજરી થઈ ગઈ છે. અત્યારે પાણી ઓછું આવી રહ્યું છે. ક્યારનો હું પાણી વાળતો હતો, જો આ બાજુ પાણી બાજરીની અંદર વાળી ગયું છે. બાજરી પણ સરસ થઈ ગઈ છે પંદર દિવસની, અને થોડા દિવસોની અંદર પણ મોટી મોટી બાજરી થઈ જાય. અને આ બાજુ થોડા ઘઉં વાવેલા છે, ઘઉં પણ તૈયાર થઈ ગયા છે, પોંખ તેમનો તૈયાર. જો આ પાણીનો ક્યારો ભરાઈ ગયો છે. પેલી બાજુ ઘઉં છે, તમને દેખાડું થોડા. હું આવી ગયો છું, ઘઉંનો પાક છે ત્યાં. જો તમને પણ થોડોક નજારો દેખાડું ઘઉં કેવા છે. સરસ એકદમ ઘઉં છે. જો અહીંયા કમર કમર સુધી અત્યારે ઘઉં મારે થાય છે. એવડા એવડા ઘઉં મોટા થઈ ગયા છે અને પોંખ થઈ ગયો છે તૈયાર. અને કેમ કે આપણે આને પોંખને આપણે અહીંયાથી ઘઉંને તોડી જઈએ ને પછી પોંખ શેકવાની મજા આવે છે, એનું ખાવાની આનંદ આનંદ મજા આવે છે આની. આ બધું તમને થોડોક દેખાડું કેવો ઘઉં છે. જો નજારો, જો આ કમર સુધી ઘઉં થઈ ગયા છે. ઘઉં પણ સારા પાક્યા છે, કેમ કે પોંખ અત્યારે તૈયાર થઈ ગયું છે. પોંખ ખાવાની મજા આવે. અને થોડા સમય પછી અને વાઢવાની તૈયારી થઈ જશે. જો આખા ખેતરની અંદર ઘઉં વાવેલા છે. ઘઉંનો પણ સારો પાક થઈ ગયો છે.
કેમ કે આપણે ખેડૂત પુત્ર ભાઈ, ખેડૂત પુત્રને કાંઈ શરમ હોય નહીં, મહેનત કરવી પડે. કેમ કે ગમે ત્યારે હું <coughs> બહારથી જોબ કરું છું, ત્યાંથી આવું છું ત્યારે વ્લોગ બનાવતો હોઉં છું ખેતરની અંદર. કેમ કે મને ગર્વ છે, હું ખેડૂત પુત્ર છું. ખેડૂત પુત્ર હોય એટલે ભાઈ કાંઈ શરમ હોય નહીં. આપણે ખેતી કરતા હોય તો ખેતીનું જ બતાવવાનું, ખેતી જેવી કોઈ મજા નથી મારા વાલા. અવશ્ય ખેતી કરો, ખેતીમાં મજા છે. કેમ કે જો આ ઘઉં વાવેલા છે, આપણા પરિવાર ખાશે, પણ બીજા પણ લોકો આ ઘઉંને તેમના ઘર સુધી આ ઘઉં પણ પહોંચશે ભાઈ. હું આવ્યો છું મિત્રો અત્યારે બોરે, કેમ કે પાવર વયો ગયો તો પાછો ચાલુ કરવા માટે આવ્યો છું મોટર, કેમ કે પાણી બંધ થઈ ગયું છે. જો અહીંયા સ્ટાર્ટર છે ચાલુ કરવા માટે, અહીંયા પાવર ડેમ છે ફૂલ છે ત્યાં અહીંયાથી દેખાડી દે છે. આપણે તમને દેખાડું નજારો. જો અહીંયા ચારસો હોર્સ પાવર છે, અહીંયા દેખાડે છે જો. તો અત્યારે ફૂલ પાવર છે. ચાલો આપણે આમ ચાલુ કરીએ મોટરને, કેવી રીતે ચાલુ થાય છે તમને પણ દેખાડીએ. તો અહીંયા સ્ટાર્ટર મારેલું છે ને અહીંયાથી ખાલી બટન દબાવવાનું એટલે બોર ચાલુ થઈ ગઈ મોટર. જો થોડી વારની અંદર અહીંયા પાણી નીકળશે. એરવાલ છે ને, એરવાલની અંદર અહીંયા જો પાણી હવા એર લઈ લે છે, હવા બહાર આવી રહી છે. હમણાં પાણી બહાર આવશે થોડી વાર. જો પાણી આવી ગયું, ચાલુ થઈ ગઈ મોટર. તો આવી રીતે અમારા ગામડાની અંદર મોટર પણ ચાલુ કરવી હોય પડે છે, કેમ કે પાવર વયો ગયો તો હું પાણી ખેતરની અંદર વાળતો હતો બાજરીમાં. એટલે અત્યારે મોટર ચાલુ કરવા માટે આવ્યો છું. મોટર હવે ચાલુ થઈ ગઈ છે, પાછું વળી જવું પડશે પાણી વાળવા માટે. સિટીની અંદર આપણે રહેતા હોય તો ઘણા બધા લોકો એમ કહેતા હશે ચાલો આપણે ગાર્ડનની અંદર ફરવા માટે જઈએ, ગાર્ડનની અંદર મજા લઈએ, કેમ કે ગાર્ડનની અંદર ફૂલો હોય છે અને વૃક્ષો આવેલા હોય એટલે ગાર્ડનની અંદર મજા આવે ભાઈ. અમારે જો ખેડૂત પુત્રને ભાઈ ગાર્ડનની અંદર ક્યાંય જવાની જરૂર નથી. ગાર્ડન કરતી એ વધારેમાં વધારે સુંદર આ જો હરિયાળી, આનાથી વધારે વિશેષ શું હોય મારા ભાઈ? સૌથી વધારે જો ખેડૂતને આનંદ મોજ છે આ વાડીની અંદર, ખેતરની અંદર એકદમ હરિયાળી, ગાર્ડનથી વધારે વધારે સરસ નજારો, સરસ વાતાવરણ, શુદ્ધ હવા, આનાથી વધારે શું હોય જોવા વાલા. આ એકદમ નજારો તમને બધી બાજુ કેમેરો ફેરવીને દેખાડું. આ મોજ છે, આવી મોજ ક્યાંય જોવા મળે નહીં. આ તો મારા ખેડૂત પુત્રની મોજ છે ભાઈ. અમે ખેડૂતના દીકરા એટલે આનંદ મોજ છે ભાઈ. વાહ, ખેડૂતથી વધારે વિશેષ કાંઈ નથી હોતું. ખેડૂત એક જગતનો તાજ છે. જો એક નંબર ઘઉં છે, ઘઉંમાં કાંઈ ઘટે નહીં ભાઈ. ઘઉંની ખેતી છે એક નંબર. મારા કમર સુધીના આ બધા ઘઉં છે. જો કેવું લોકેશન છે ભાઈ, ખાલી આંખોની અંદર આપણે જોઈએ ને, આંખોની અંદર એકદમ ચમક આવે છે, તેજ આવે છે. નંબર લોકોને આવતા હોય ને તો આવે હરિયાળી જોઈએ ને તો આંખોના નંબર પણ જતા રહે ભાઈ. જો એકદમ આનંદ મોજ છે, ઘઉંમાં કાંઈ ઘટતું નથી. કેવા ઘઉં છે બધાને. જય જવાન જય કિસાન. કેમ કે ખેડૂત પુત્ર છે એટલે મને આનંદ ને મોજ આવે છે ભાઈ. એટલા માટે અવારનવાર આવા વિડીયો ખેતરની અંદરથી મૂકતા હોઉં છું. તમને કેવો વિડીયો લાગ્યો, પસંદ આવે તો લાઈક, શેર ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ને અમારી યુટ્યુબ ચેનલની અંદર જોતા હોય વિડીયો આ તો અવશ્ય સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુકમાં આ વિડીયો મારો જોતા હોય તો અવશ્ય ફોલો કરજો મારા વાલા, અને વધારે ને વધારે શેર કરજો. બધા મિત્રો બહુ સપોર્ટ આપી રહ્યા છો અને આવો નવો આનંદ મોજ અને સારા વિડીયો મૂકતા રહીશું. બહુ સપોર્ટ આપી રહ્યા છો, સાથ સહકાર આપજો.